ખોડલ તું ખમકાણી અને માડી Varana Varana Dham વાળી, પણ મારી મોમાડિયા ચારણની જોને દીકરી, આરે રે મારી ખોડિયાલ જમધર જોરાડી, અરે રે રે મારી ખોડિયાલ ભેડિયા વાળી, પણ મારી ખોડિયાલ તું ખમકાળી, એ નવ લાખ નેજા વાળી, પણ રા નવઘણનું કટક કુલડીમાં જમાડનારી, એ મોમડિયા ચારણની દીકરી બાપ, મારી ખોડિયાલ Varana Dham વાળી હો. તો સર્વે મિત્રોને જય દ્વારકાધીશ, જય મોમાઈ, જય માં ખોડિયાલ. અને વાલા, આજે તમને એક એવા ધામે લઈને આવ્યો છું, એક એવો વિડીયો મારે તમને બતાવવો છે કે જેનું સમગ્ર ગુજરાતની માલકો નહીં વાલા, વિદેશની માલકોર એમ કહેવાય કે જેની નામના બોલી રહી છે, એવી મારી ખોડિયાલ Varana Dham, એ મોમડિયા ચારણની જગદંબા આઈ ખોડિયાલ, એની વાતો કરવી છે વાલા. એના ઇતિહાસની વાતો આજે તમારી સમક્ષ લઈને આવ્યા છીએ. તો વાલા, વિડીયો પૂરો જોજો અને તમને વિડીયો ગમે તો આગળ વિડીયોને શેર કરજો અને અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક ઉપરથી તમે વિડીયો જોતા હોય તો અમારી પ્રોફાઇલને જરૂરથી ફોલો કરો વાલા, જેથી કરી તમને આવા વિડીયો રોજ જોવા મળતા રહે, આવા ઇતિહાસો સાંભળવા મળે વાલા. તો જગદંબા આઈ ખોડિયાલનો ઇતિહાસ કંઈક આવો છે વાલા કે પાટણ જિલ્લાનું સમી તાલુકાનું એવું નાનું એવું ગામડું વરાણા ગામ, અને વાલા એ ગામની માલકોર મારી જગદંબા જમધર જોરાડી આઈ ખોડિયાલના બહેણા છે બાપ. પણ વાલા, આ ઇતિહાસ ખૂબ જ જૂનો છે, જ્યાં વિક્રમ સંવત ઈસવીસન તેરસો પાસઠ નો ઇતિહાસ છે વાલા.
એ સાલની અંદર મિત્રો આ મંદિર અહીંયા બંધાવેલું છે. વાલા એમ કહેવાય કે તમે જે સામે ગેટ જોઈ રહ્યા છો એ જગદંબા જોગમાયા આ ખોડિયાલનો ગેટ છે, જે મંદિરમાં જવા માટેનો રસ્તો છે મિત્રો. અને આજે મારે તમને એમ કહેવાય કે જોગમાયાના લાઈવ દર્શન કરાવવા છે. પણ એનો ઇતિહાસ એવો છે કે કદાચ કોઈને શેર માટેની ખોટ હોય, એમ કહેવાય કે કોઈના ઘરે જ્યારે પુત્ર ના હોય ત્યાં મોમળિયા ચારણની ખોડિયાલની બાધા રાખે. પણ મિત્રો તમે સાંભળ્યું હશે, ગમે જગ્યા ઉપર મંદિરમાં અલગ અલગ પ્રસાદી થતી હોય છે. ઘણી બધી જગ્યા ઉપર આઈ ખોડિયાલના ધામ આવેલા છે વાલા. પણ આ એક જ ધામ એવું છે, Varana Dham આઈ ખોડિયાલ, કે મિત્રો એમ કહેવાય આ મંદિરની માલકોર તલની એમ કહેવાય કે પ્રસાદી થાય છે. અને મિત્રો જ્યારે મહા મહિનો આવે છે, મહાસુદ આથમનો એમ કહેવાય આઈ ખોડિયાલનો અહીંયા બહુ મોટી સંખ્યામાં મેળો ભરાય છે મિત્રો હો. જ્યારે લોકો દૂર દૂરથી ચાલતા આવે છે અને જોગમાયા ખોડિયાલને એમ કહેવાય કે ઘાણી તલવટ કરે છે. અને વાલા એવું સાંભળવા મળ્યું છે કે આ પરગણાની માલકોર તો જેના ઘરે દીકરો આવે એટલે આ ખોડિયાલની ઘાણી કરવા માટે તલવટ લઈ એ મહાસુદ આઠમના માણસો અહીંયા આવે છે. અને ભલામણ આ ખોડિયાલ એ વરાણા ધામવાળી તમારા મનની આશાઓ પૂરી કરે હો. હે ખોડિયાલ, જેને જેનો આશરો એને એની આશ હોય. હે મોમડિયા ચારણની ખોડિયાલ બાપ, હે જગદંબા, અમારે તારો આશરો, અમારે તારી આગળ આશ હોય હો. દૂર દૂરથી દુખિયારા આવે છે, આઈ ખોડિયાલ હૌની કામના પૂરી કરે છે મિત્રો. પણ સાહેબ આજે તો દુનિયાની માલકોર આઈ ખોડિયાલના એમ કહેવાય કે પરચાનો કોઈ પાર છે નહીં. અને વરાણા ધામની માલકોર તો જેના આબે નેજા આડી રહ્યા છે એ મારી ખોડિયાલ. ભલામણા તમે એના પારે પગ મેલો ને તમારા દુખડાને ભાંગીને ભૂકા કરી નાખે એ મારી ખોડિયાલ હો. આજે તો જગદંબા એમ કહેવાય કે ભેડીઓ ઓઢીને બેઠી છે.
અને ગામો ગામથી માણસો આવી જોગમાયાના ચરણોમાં માથું નમાવે અને મારી ખોડિયાલ હવના દુખડા ભાંગે ભલામણા હો. મિત્રો, આ જગ્યા ઉપર જમવાની રહેવાની સગવડ છે. અને વાલા, આ કદાચ તમે Varana Dham ગયા ના હોય તો એકવાર મારી ખોડિયાલના ચરણે જરૂરથી જજો. સાહેબ, તમારા મનની વાતો એ ખોડિયાલની સામે રાખો અને તમારી એમ કહેવાય કે અધૂરા કામ પૂરા કરી અને મારી ખોડિયાલ તમારા એ મિત્રો મનની આશા પૂરી કરે એ આ ખોડિયાલ છે હો. આ જોગમાયાની તો ગમે એટલી વાતો કરવી તો ઓછું પડે, કારણ કે આના તો અનેક પરચા છે મિત્રો. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને આગળ શેર કરજો વાલા. સર્વેને જય દ્વારકાધીશ, જય મોમાઈ. એ વરાણાની ખોડિયાલ બાપ, હવની લાજ રાખજે. જય ખોડિયાર, જય ખોડિયાર.